વટાણાને બે કલાક પહેલાં આપણે પલાળી લીધા હતા અને સરસ રીતે એને ધોઈ લીધા છે. તો એને બે ચમચી મીઠું એડ કરીને પહેલાં આપણે બાફા મૂકી દઈશું. એને આપણે બાફા મૂકી દીધા છે, તો બે જ વિસલ થવા દેવાની છે. વટાણા બફાય ત્યાં સુધી આપણે તરી બનાવી લઈશું. તો એક નાની વાટકી આપણે લસણ લીધું છે, બે ચમચી લાલ મરચું લેવાનું છે. આને પહેલાં આપણે વાટી લઈશું. તરીના વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ચમચી આપણે જીરું એડ કરી લઈશું. આ ચટણી વાટી હતી એ પહેલાં એડ કરી લેવાની છે આપણે. સરસ રીતે આવી રીતના આપણે શેકી લેવાનું છે. અડધો કપ આપણે પાણી લીધું છે, એ એડ કરી લેવાનું છે. બહુ પાણી એડ નથી કરવાનું આપણે. તો સરસ આપણી તરી રેડી થઈ ગઈ છે. બંધ કરી લેવાનું છે ગેસને. મૂકી લીધું છે. વટાણા બફાઈ ગયા છે આપણા. પહેલાં એમાં એક ચમચી જીરું એડ કરીશું. ઝીણી ડુંગળી ક્રશ કરીને લીધી છે, બે ડુંગળી, તો એને એડ કરી લઈશું. ડુંગળીનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાની છે. ડુંગળીનો સરસ એવો બ્રાઉન કલર આવી ગયો છે. એક ચમચી આદુ ક્રશ કરીને લેવાનું છે. બે ટામેટા ક્રશ કરીને લીધા છે, એ એડ કરી લઈશું. એ બે મિનિટ શેકાવા દઈશું, પછી આપણે મસાલો એડ કરવાનો છે. સરસ રીતે આપણું શેકાઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે, તો આપણે મસાલો એડ કરી લઈશું. બે ચમચી મરચું પાવડર લેવાનું છે, અડધી ચમચી હળદર લેવાની છે, બે ચમચી ધાણા જીરું લેવાનું છે. તે અનુસાર મીઠું એડ કરવાનું છે. આપણે બાફેલા વટાણામાં મીઠું એડ કર્યું છે એટલે એ પ્રમાણે એડ કરીશું. ગરમ મસાલો જે રેગ્યુલર આપણે ઘરમાં વાપરતા હોય એ એડ કરવાનો છે. સેવ ઉસળનો મસાલો લીધો છે. સેવ ઉસળનો મસાલો બે ચમચી આપણે લેવાનો છે. ગેસની ફ્લેમ ધીમી રાખીને આ મસાલો બધો શેકવાનો છે આપણે, એટલે મસાલો કાળો ના પડી જાય અંદર. આપણે વટાણા બાફ્યા હતા એ એડ કરી લેવાના છે. બે મિનિટ સુધી એને ઉકાળીશું, પછી ગેસ બંધ કરી લેવાનો છે. પાંચ મિનિટ એને ઢાંકી લઈશું આપણે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણું સેવસળ રેડી થઈ ગયું છે.